સત્તર મે બે હજાર એકવીસ દિવસ આથમી રહ્યો હતો ત્યાં તૌકતે વાવાઝોડું સોમનાથના દરિયા કિનારે ત્રાટક્યું. સોમનાથની સાથે સાથે અમરેલી જિલ્લામાં પણ તબાહી મચાવતા વાવાઝોડા સાથે વરસાદ પણ ધોધમાર પડી રહ્યો હતો, જેમાં કોઈના ઘરના નળિયા ઉડ્યા, કોઈના ઘર પડી ગયા તો કોઈએ જીવ ગુમાવ્યા. શું પશુ, શું પક્ષી, શું પ્રાણી અને શું માનવી, બધાની જિંદગી તૌકતે તહેસ નહેસ કરી નાખી. આ તબાહી મચાવતા વાવાઝોડાનું સત્તર તારીખે એક વર્ષ પૂરું થશે, ત્યારે એક વર્ષ પછી હાલ કેવી પરિસ્થિતિ છે તે જાણવા માટે વીટીવી ન્યૂઝની ટીમ અમરેલીના જાફરાબાદ અને રાજુલા તાલુકાના ગામડાઓમાં પહોંચી. અહીં પહોંચતા એવા દ્રશ્યો સામે આવ્યા કે એક વર્ષ પછી પણ અહીં કાંઈ જ નથી બદલાયું. હજુ અહીં લોકો તે તૌકતેના ડામમાંથી બહાર આવવાના પ્રયાસો કરી રહ્યા છે, કારણ કે અહીંના લોકો સુધી સરકારની કોઈ સહાય પહોંચી જ નથી.
વિવિધ અસરગ્રસ્તોને વિવિધ સહાયમાં તેર હજાર પરિવારો જ્યારે બાકી છે ત્યારે ખૂબ દુઃખ થાય છે. આ આટલી મહેનત કરી હોવા છતાં પણ સ્થિતિ જ્યારે ગંભીર છે ત્યારે એક વર્ષના અંતે ફરી વખત સરકારને વિનંતી કરી રહ્યો છું કે પક્ષાપક્ષી છોડી, ભાજપ કોંગ્રેસ છોડી અને જે તેર હજાર પરિવારો વિવિધ સહાયમાં બાકી છે એને સહાય આપવામાં આવે. ચૂંટણીઓ આવશે ત્યારે એકબીજાને ભરી પીશું, પણ ત્યારે લોકોને જો સરકાર દ્વારા અન્યાય થશે તો એ વ્યાજબી નથી.
એકસો બેતાળીસ ગામડાના લોકો આજે પણ સહાયથી વંચિત. એક વર્ષ પૂરું થશે છતાં તેર હજાર પરિવારોને નથી મળી સહાય. તૌકતે વાવાઝોડા સમયે તત્કાલીન વિજય રૂપાણીની સરકારે અસરગ્રસ્તોને સહાયની જાહેરાત તો કરી હતી, પરંતુ તે સહાય પહોંચી નથી. તેનો અંદાજ તમે આ દ્રશ્યો પરથી લગાવી શકો છો, કારણ કે રાજુલા અને જાફરાબાદ તાલુકાના ગામડાઓમાં જે લોકોના ઘરો વાવાઝોડામાં પડી ગયા હતા, આજે પણ તે એ જ હાલતમાં છે. બંને તાલુકાના એકસો બેતાળીસ ગામોના તેર હજારથી વધુ પરિવારો આજે પણ સરકારની સહાયની રાહ જોઈને બેઠા છે.
તૌકતે વાવાઝોડાને અત્યારે વરસ દિવસ થવા આવ્યું છે. મારા ગામમાં ઓછામાં ઓછા પાંત્રીસ મકાન ધરાશય થઈ ગયા હતા. એમાંથી આખા ગામ વસાળે એક જ મકાન મકાનને સહાય મળી છે અને ચારસો ને બેતાલીસ ફોર્મ ભર્યા હતા. એમાંથી અઢીસો ફોર્મ ગાયબ હતા. પછી આખા ગામ વતી અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું તો એ અઢીસો ફોર્મ પાછા મળી આવ્યા. અમુકને પૈસા એમાંથી મળ્યા છે ને અમુકને નથી મળ્યા. તોતેર ફોર્મ રિજેક્ટ થયા છે. તો રિજેક્ટ થયા તો ટીડીઓ સાહેબ પાસે અમે ગયા તો એવું કીધું કે તમને સહાય મળશે, પણ હજી એને કોઈ લોકોને મળી નથી.
સાત હજાર મળ્યા ને બીજા બાકી છે.
તો શું કહે છે તમને હવે બીજા ભાઈ?
હવે સોપડી લઈને જઈએ તો કે આમાં કઈ જમે નથી થતું.
તો હું
બેંકમાં જઈએ એટલે ના પાડે કે આમાં કાંઈ નથી જમે કે.
તો તમને આશા ખરી કે કદી આવશે એવી કાંઈ?
હવે આશા તો છે, પણ હવે આવે તો કેદી કે એ કઈ નક્કી નથી. આશા તો છે, જાય મહિને પંદર દિવસે જાય બેંકમાં, ના જ પાડે કે બેંકમાં નથી હજી પૈસા આવ્યા.
હવે તો નાશ પાડે કે નથી મળતા, નાશ પાડે એમ કયો તમને મંત્રી એમ
વાવાઝોડાના ડામ કેવા હોય તે તો જાણે નરી આંખે વાવાઝોડું જોયું હોય અને આજે પણ વાવાઝોડામાં થયેલી તબાહીમાંથી ઉભરવાના પ્રયાસો કરી રહ્યા છે તેમને જઈને પૂછો તો ખબર પડે. આર્થિક સહાયથી વંચિત આ બંને તાલુકાના ગામડાઓમાં લોકો ઝૂંપડા બાંધીને રહેવા મજબૂર બન્યા છે, કારણ કે જે લોકો મજૂરી કામ કરીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હોય તેમના માટે ફરી ઘર ઊભું કરવું ખૂબ અઘરું છે.
નહીં, કાંઈ પૈસા મળ્યા નથી. મળવા વાળાને લાખ લાખ મળ્યા ને અમને કાંઈ મળ્યું નથી.
હા,
અમારે વાવાઝોડે બધા નળિયા બળિયા બધું ઉડી ગયું. બે ત્રણ બે ત્રણ જગ્યાએ રાજુલા અહીંયા તો કે ભાઈ મળશે, એ કે એ કે પાછી હવે રિલે થાય તો મળશે, નકર હવે નહીં મળે, એ કે એમ કીધું.
કઈ કઈ જગ્યાએ રજૂઆત કરી?
મકાન પડી ગયું. હા, અમારા નાના નાના બાળકો છે ને અત્યારે અમે ભાડે રહી છે કોકના મકાનમાં, ને અમારે વાવાઝોડાના દીનું મકાન પડી ગયું, કામીને ખાઈ છે, તો અમારે કેમ રહેવું ચોમાસાનું? અમે કોકના મકાનમાં રહી. હવે ફરીથી અમારે શું કરવું? સરકારમાં ઘણું કાગળિયાન કર્યું પણ કાંઈ અમને મળ્યું નથી.
હવે ચૂંટણી આવી રહી છે એટલે કદાચ નેતાઓને આ લોકોની યાદ આવશે, પરંતુ અત્યાર સુધી અહીં લોકોની શું પરિસ્થિતિ હતી તે જાણવાનો સત્તા પક્ષના કોઈ નેતાઓએ પ્રયાસ કર્યો નથી. તેવામાં આશા રાખીએ છીએ કે સરકાર ચૂંટણીઓના તાયફામાં કરોડો રૂપિયા નહીં, પરંતુ આ વિસ્તારોના લોકોની મદદ માટે કરોડો રૂપિયા વહાવે, જેથી કરીને લોકો ફરી તૌકતેના ડામમાંથી ઊભા થઈ શકે. Dilip Jiruka, V T V news, Amreli.